પોરબંદરના ભાજપ કાર્યાલય ખાતે કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખારવા સમાજ સહિતના આગેવાનો દ્વારા પોતાના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. પોરબંદર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સમયાંતરે લોક દરબારનું આયોજન કરવામાં આવે છે. આજે પોરબંદરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામ્ય કક્ષાએ ખેડૂતો દ્વારા તેમજ porbandar ખારવા સમાજના આગેવાનો દ્વારા જેતપુર પ્રદૂષિત પાણી બાબતે મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ લોક દરબારમાં રજૂ થયેલ પ્રશ્નોનો સત્વરે નિકાલ કરવા બાહેંધરી આપવામાં આવી હતી.
આજે પોરબંદરમાં ભારતીય જનતા પાર્ટી કાર્યાલય અટલ ભવન ખાતે પ્રજાના જુદા જુદા પ્રશ્નો સાંભળવા માટેનો સવારના ભાગે લોક દરબાર રાખવામાં આવેલો અને એમાં જે જે લોકોના પ્રશ્નો હતા એ પોતાના પ્રશ્નોની લેખિત રજૂઆત સાથે આજે અમને મળ્યા અને એ બાબતે વહીવટીતંત્રને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર જિલ્લા કક્ષાના જે કંઈ પ્રશ્નો હોય એને સાંભળવા માટે દરેક જિલ્લા મથકોએ જઈને પ્રશ્નો સાંભળવાની સૂચનાઓ આપેલી છે અને અગાઉ પણ અમે અહીંયા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે આવો લોક દરબાર કરતા રહ્યા છે અને એનાથી પ્રજાની અંદર જે કાંઈ પ્રશ્નો હોય એ સહેલાઈથી એનો ઉકેલ આવે છે. અહીંયા પોરબંદરને એક વિશ્વના અને ભારતના નકશામાં સ્થાન આપવા માટેનું જે કાર્યવાહી તો ચાલે જ છે, પણ સાથે સાથે જે નાના નાના પ્રશ્નો હોય એનો ઉકેલ લાવવો પણ જરૂરી છે, જે અમે કરી રહ્યા છીએ.
આ લોક દરબાર કાર્યક્રમમાં પોરબંદરના જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, મહામંત્રી અશોકભાઈ મોઢા અને શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી સહિતના ભાજપના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.